નાણામંત્રી નિર્મલા સીતારામણે નાગાલેન્ડના કિફાયર ખાતે આઈટીઆઈ કેમ્પસનું લોકાર્પણ કર્યું. કેન્દ્રીય નાણામંત્રી શ્રીમતી નિર્મલા સીતારમણે નાગાલેન્ડ રાજ્યના આકાંક્ષી જિલ્લા કિફાયર ખાતે નવનિર્મિત સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા કેમ્પસનું શુક્રવાર તારીખ 14મી નવેમ્બર 2025ના રોજ લોકાર્પણ કર્યું હતું. 3 દિવસીય નાગાલેન્ડ મુલાકાત દરમિયાન મંત્રીશ્રીએ આ સંકુલને રાષ્ટ્ર સમર્પિત કર્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય સ્થાનિક યુવાનોમાં વ્યવસાયિક કૌશલ્યનો વિકાસ કરીને તેમને રોજગાર માટે તૈયાર કરવાનો છે. ઉદ્ઘાટન સમારોહ બાદ મંત્રીશ્રીએ સંસ્થાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે વિશેષ વાતચીત પણ કરી હતી. આઈટીઆઈ સંકુલનું નિર્માણ કેન્દ્ર સરકારની વિવિધ વિકાસ યોજનાઓના ભાગરૂપે કરવામાં આવ્યું છે અને તે કિફાયર જિલ્લામાં કૌશલ્ય વિકાસની દિશામાં એક મોટું પગલું છે. નાણામંત્રીએ સંસ્થાના વિદ્યાર્થીઓ સાથે સંવાદ સાધીને તેમને પૂછ્યું હતું કે તેઓ કયા ક્ષેત્રમાં તાલીમ લઈ રહ્યા છે અને ભવિષ્યમાં તેમની શું યોજનાઓ છે. આ ઉપરાંત તેમણે શિક્ષકોને પણ અભિનંદન પાઠવ્યા હતા અને કહ્યું હતું કે ટેકનિકલ તાલીમ દ્વારા જ ઉત્તર પૂર્વીય રાજ્યોમાં યુવાનો આત્મનિર્ભર ભારતના ધ્યેયને મજબૂત કરશે. રાજ્યના વરિષ્ઠ અધિકારીઓ અને અન્ય મહાનુભાવો પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. શ્રીમતી સીતારામણે કિફાયરની મુલાકાત દરમિયાન જિલ્લામાં ચાલી રહેલા વિકાસલક્ષી કાર્યોની સમીક્ષા પણ કરી હતી. આ નવું આઈટીઆઈ સંકુલ યુવાનોને આધુનિક ટેકનોલોજી અને ઉદ્યોગોની જરૂરિયાત મુજબની તાલીમ પૂરી પાડીને તેમને રાજ્યના આર્થિક વિકાસમાં યોગદાન આપવા સક્ષમ બનાવશે. આ પગલું સ્પષ્ટપણે દર્શાવે છે કે સરકાર દૂરના અને આકાંક્ષી જિલ્લાઓમાં પણ શિક્ષણ અને રોજગારલક્ષી તકોનું નિર્માણ કરવા માટે કટિબદ્ધ છે, જેથી સર્વસમાવેશક વિકાસ થઈ શકે.